ભારતીય જનતા પાર્ટીથી નારાજ ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. જવાહર ચાવડા લોકસભાની ચૂંટણીથી લઈને મનસુખ માંડવિયા સુધી તેઓ વિવાદમાં રહ્યા છે, ત્યારે ભાજપ પાર્ટીમાં જે ચાલી રહ્યું છે તેને લઈને ફરી એકવાર પત્ર લખ્યો છે. જવાહર ચાવડાએ આ વખતે જવાહર ચાવડાએ પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. જૂનાગઢ ભાજપમાં જે ચાલી રહ્યું છે તેના વિશે તેમણે પીએમ મોદીને માહિતગાર કર્યા છે. જવાહર ચાવડાએ જૂનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલને લઈને પત્ર લખ્યો છે. તેમણે ભાજપને પોતે રાખેલા નિયમને યાદ કરાવ્યા છે. તેમણે કહ્યું છે કે ભાજપમાં એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ છે, પરંતુ જૂનાગઢમાં આ અપવાદ છે, કારણ કે જૂનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ છેલ્લા 9 વર્ષથી હોદ્દા પર છે. તેઓ એક સાથે ત્રણ ત્રણ હોદ્દા ભોગવી રહ્યા છે. આ સાથે તેમણે ભાજપ પ્રમુખ પર ભ્રષ્ટાચારનો આરોપ પણ લગાવ્યો છે. તેમજ આ મામલે અગાઉ રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાનું પણ જવાહર ચાવડાએ જણાવ્યું હતું. આમ જવાહર ચાવડાના આ પત્રથી જૂનાગઢના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.